એ ગોરખ, ત્યાં શું જોયે છે?
ઓલા સાધુને. દુર્ગા, કોણ જાણે કેમ પણ એ ભગવો રંગ મને બહુ જ ગમે છે.
આરતી લીધા પછી ઘડીક ઊભો ન રહ્યો. આ રંગ જોવા દે જવાબ.
જવાબ તો તું મને દે કે હાથ ધોઈને મારી પાછળ શા માટે પડી છો?
સાચું કહું, ઘણી વાર તો હૈયાની વાત હોઠ સુધી આવું આવું થાય છે ને ગળે આવીને અટકી જાય છે ને હું કહી શકતી નથી. પણ આજે તો થાય છે કે કહી જ દઉં.
તું ભલી થઈને કહી જ દે.
કેવું પડશે? અરે તું તો હાવ ભોગો છે. મારી આંખોમાં ઉગતા અક્ષરો તો તું વાંચી શકવાનો નથી ને હું કઈ હનુમાનજી નથી કે હૈયું ચીરીને દેખાડું. એટલે હવે તો બોલીને જ હૈયું હળવું કરવું પડશે.
બાકીનું બધું તો દુર્ગા બડબડ કરે છે, પણ જે બોલવાનું છે એ તો બોલતી જ નથી. દુર્ગા, આપણે તો નાનપણના ભેરું, એક ભેરું પોતાના હૈયાની વાત બીજા ભેરું ન કરે કે દુર્ગા?
તારે મન આપણે નાનપણના ભેરું ને મારે મન તો આપણે ભવો ભવના ભેરું છીએ.
દુર્ગા, મારે પણ તને એક હૈયાની વાત કરવી છે.
કેને?
દુર્ગા, કોણ જાણે કેમ પણ મને એમ લાગે છે કે આપણા માર્ગ નોખા છે.
નોખા?
હા દુર્ગા, તારો માર્ગ છે વાલનો, મારો માર્ગ છે વૈરાગનો.
ધત તેરે કી, 12 વર્ષે બાબો બોલ્યો તો કે નખો જ જજે. અરે ગોરખ, પળમાં પ્રભુ બિરાજે છે, પળમાં રહેલા પ્રેમ રૂપી પ્રભુને પીછાણ. બાકી વાલનો રસ્તો માણ્યા વગર વૈરાગને રસ્તે ચડીશ તો એક દિવસ વાલને વૈરાગ બેઉ ખોઈશ. માટે હે ગોરખ, હું મારા માવતરને મોકલું કે તું તારા માવતરને મોકલે છે?
શા માટે?
આપણા સગપણની વાત કરવા.
દુર્ગા, એ તો આપણા ભાગ્યના ચોપડામાં લખાયું હશે એમ જ થશે.
હું તો ભાગ્યના ચોપડા ભણી નથી, પણ મને લાગે છે કે તને પ્રેમના પાઠ ભણાવવા જ પડશે. ચાલ, હું તારી ગુરુ, તું મારો ચેલો, આજથી શરૂ કરી દઈએ.
દુર્ગા, સ્ત્રી થઈને આવું બોલે છે?
ભલે ત્યારે કાલથી શરૂ કરીશું. હું તને નહીં જવા દઉં, હું તને નહીં જવા દઉં ગોરખ. તું હવે જા, હું તારે પગે પડું છું ગોરખ. ગોરખ નહીં જા, ગોરખ મારા ખાતર, ગોરખ તારા માવતરને ગોરખ તું જાય ગોરખ, ગોરખ, ગોરખ.
દુર્ગા, એને એના ગુરુનો આદેશ મળી ચૂક્યો છે. એ મહાત્માની અમાનત છે દીકરી.
એને હું કઈ રીતે રોકું? ગોરખ પર મારો કોઈ અધિકાર નથી.
જે મહાત્મા એને વર્ષો સુધી જોયો નથી એનો શું અધિકાર છે? જ્યારથી હું સમજણી થઈ ત્યારથી ગોરખને હું મન વચનથી ભરી ચૂકી છું. એના પર મારો અધિકાર છે. તમે ભલે એને ન રોકી શક્યા, હું જોઉં છું એ જોગ તો ગોરખને કેવી રીતે લઈ જાય છે.
Alakh Niranjan, અલખ Alakh Niranjan.
આદેશ ગુરુદેવ.
આવી ગયો બસ.
હા ગુરુજી.
મહારાજ, તમે જીત્યા, હું હારી. લ્યો તમારી અમાનત, સ્વીકાર કરો.
અલખ.
જા દીકરા.
નહીં, ગોરખ પર મારા સિવા કોઈનો અધિકાર નથી. ગોરખ મારો છે.
મૈયા, કોણ છે તું?
હું એ છું જેના ફણ પર આજે ગોરખના નામની ચૂંદડી પડવાની હતી.
ગોરખ સંસારી થવાની સાધુ થવા સર્જાયો છે મૈયા.
સંસારી પણ ધારે તો પ્રભુ પ્રાપ્ત કરી શકે છે ને તમારા દેવ દેવીઓ પણ સંસારી છે. અમારી પ્રીતને કચડી તમે પ્રભુ નહીં પ્રાપ્ત કરી શકો.
દુર્ગા, મારા અંતરમાં અલખનો નાદ જાગી ચૂક્યો છે. હવે જો હું પાછો વળું તો મારો મનખો લાજે.
મારા હૈયાના હેતને તરછોડી અંગે ભભૂત લગાડીશ તો તારો મનકો સુધરવાના નથી ગોરખ.
દુર્ગા,
દીકરી, મારા નિસાસા તને અલખને ઓટલે આરાધના નહીં કરવા દે.
અલખના ઓટલે મારા ગુરુજીની છાયા મારા રખોપા કરશે.
તું જા, ચાલ તો થા તારા ગુરુ સાથે. પણ યાદ રાખજે, એક દિવસ એવો આવશે જ્યારે તારા પર તારા ગુરુની છાયા નહીં હોય. તમે મારું સર્વસ્વ લૂંટીને જાઓ છો જોગી. એક દી તમે પોતે કોઈ કામણગારી સ્ત્રીના મોહમાં આવી તમારું અંજામ ઉતારશો ને ત્યારે તમને ખાતરી થશે જેટલો તમારો પ્રભુ સાચો છે એટલું મારી પ્રીત સાચી છે, મારી પ્રીત સાચી છે.
આસ્તુ.
લ્યો, મહારાણી આવી ગયા લાગે છે. અમારે માથે પડેલી બલા, એક તો આજે મેં તને વહેલા આવવાનું કહ્યું તું અને છતાંય તું આજે ધરાર મોડી આવી કાને? અને પાછી ઉપરથી આ હાલતમાં મહાભારતનું યુદ્ધ કરવા ગઈ હતી કે પછી મજા માણવા ગઈ હતી?
મારે માટે સંકટ આવી પડ્યું હતું.
હવે રેવા દે, રેવા દે. આવી પરિકથાઓ મેં નાનપણમાં બહુ સાંભળી છે, સમજીને? અને હવે આ ઉંમરે સાંભળવાનો મને જરાય શોખ નથી.
તમારી ભૂલ થઈ.
ભૂલ થઈ ગઈ હતી, ભૂલ, હે? નખરે એક તો ગામમાં ભવાડા કરે છે અને મારી સામે બોલે છે. આ આજે તને બરોબર 5 લાખ મને કહે છે. મારી સાંભળ તો ખરી. અરે તું રે, તારી એકેય વાત નથી સાંભળવી મારે. જ્યારે હોય ત્યારે મારી સામે બોલવાનું હે ને. ચાલ, આજે હું તને બંધ કરી દઉં છું રસોડામાં. આજે તારું ખાવા પીવાનું બધું બંધ. જોઉં છું કયો તારો ભગવાન આવીને તને બતાવે છે તે.
અરે, આ તો ગૌરીની જ ગાય માતા. ગૌરી અહીં જોવી જોઈએ. ગૌરી, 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 ક્યાં ચાલી ગઈ હતી તું ગૌરી? ક્યાં ખોવાઈ ગઈ હતી તું? ગૌરી, ગૌરી, તું બોલતી કેમ નથી ગૌરી? 5-5 વર્ષ સુધી રિસાયેલા રહેવું પડે એવો તે કેવો ગુનો મેં કર્યો હતો? ભાભીઓ બહુ ત્રાસ આપતી હતી નહીં? અને એ ત્રાસની સજા તે મને આપી. પ્રસૂતિ પછી પાછા એ ઘરમાં નથી આવવું એમ કહ્યું હોત તો હું નવું ઘર વસાવતે તારા માટે. આમ પરાણે વનવાસ વેઠવાની જરૂર શી હતી ગૌરી, જરૂર શી હતી? એટલો પણ વિચાર ના કર્યો કે બાપ એના સંતાનને જોવા માટે કેટલો તડપતો હશે. પણ વધુ ન તડપાવ ગૌરી. એ ના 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 ના, આંસુ લૂછી નાખ. એને બોલાવ ગૌરી, એને જોઈ મને તૃપ્ત થવા દે. શું નામ છે એનું? હા, શું નામ છે? ગૌરી, ગૌરી, તું બોલતી કેમ નથી? શું નામ છે એનું? બોલ ને ગૌરી, બોલ. નાગેન્દ્ર, નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર.
ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ.
શું થશે તમને? શું થશે?
તું કોણ છે બેટા?
હું આ જંગલમાં રહું છું. મારું નામ નાગેન્દ્ર, મારી માનું નામ ગૌરી. મારા બાપુ છે પણ જોયા નથી, કાલે જોઈશ.
નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર.
શું થશે તમને? શું થશે? શું થશે તમને? શું થશે?
ભાવનાથી કર્તવ્ય મહાન છે તક્ષક, મહાન છે.
શું થશે તમને? કોનું શું થશે?
માં, માં, મને મારા બાપુ મળ્યા, પણ એક નાગ એમને ડસી ગયો.
હા બેટા, એક દિવસ આડે હતો ને નસીબે મને લૂંટી લીધી. મારી વર્ષોની તપસ્યા ના જોઈ ને મનમાની કરી લીધી. શું મળ્યું પ્રભુ, તને શું મળ્યું? લઈ લે, લઈ લે મારો પ્રાણ, ને મારા સૌભાગ્યની સાથે હું પણ ભૂસાઈ જાઉં.
પકડી લો, પકડી લો મને. આ શું? બિચારી ગભરાઈને મૂર્છિત થઈ ગઈ. શું કરું? પાણી. અરે, કન્યા ક્યાં જતી રહી? હા, તો તમે મૂર્છિત થયા જ ન થાય એમ ને?
ના રે ના, હું તો તમને ચકિત કરવા માંગતી હતી.
ચકિત તો હું થઈ જ ગયો છું.
આમ ટીકી ટીકીને શું જોઈ રહ્યા છો? કોઈ દિવસ છોકરી નથી જોઈ?
અરે છોકરીઓ તો ઘણી જોઈ, પણ તમારા જેવી કોઈ નહીં.
ઓ, તો એનો અર્થ એ કે તમે મોહિત થઈ ગયા છો.
હા, પણ કોઈ કહેવાની વાત છે?
ધન્યવાદ, હવે હું જાઉં છું.
અરે એ તો કહો, તમે કોણ છો? તમારું નામ શું છે?
મારું નામ સુરેખા છે.
સુરેખા?
કેમ નામ સાંભળીને ચોંકી કેમ ગયા?
એમ લાગ્યું કોઈએ વીણાના તાર છેડ્યા હોય.
તમારો પણ કોઈ વાંકું ચૂકું નામ તો હશે જ.
હા છે ને. કુંવારી કન્યાઓ હૃદય પર હાથ રાખીને કહે છે અભિમન્યુ.
અભિમન્યુ તમારું જ નામ છે?
હા, પણ તમે કેમ ચોંકી ગયા? લાગે છે આપણે ક્યારેક સાથે હતા.
અત્યારે તો એક પળ પણ સાથે રહેવાની ઈચ્છા નથી.
કેમ?
જુઓ ને, દિવસ વીતી રહ્યો છે અને આ ભયાનક જંગલ.
હા, તો હું છું ને, ચિંતા શા માટે કરું છું?
પણ હું જઈશ કેવી રીતે?
મારા ઘોડા ઉપર બેસાડીને લઈ જઈશ. ચાલો ચાલો. હીરા, આ આવ, ચાલો.
અરે, આ શું કરી રહ્યા છો?
ઘોડા ઉપર બેસાડું છું.
હા હા.
હા હા, આ ચાલો.
અરે, મારું ઝુમખું! ચાલ ચાલ,
અરે રે, મારો ઘોડો
દ્વારકા આવીને લઈ જજો.
દ્વારિકાથી.
પ્રાણેશ્વરી, તમે ક્યાં છો?
હવે જલ્દી કરો, વરરાજા આવી ગયા છે.
કેમ લાગુ છું ને અસલ સુરેખા જેવો? હમ
અરે સુરેખા જેવો નહીં, સુરેખા જેવી.
હમ.
અને અવાજ ફાટેલા વાંસળા જેવો નહીં, મીઠી મોરલી જેવો.
પ્રાણવલ્લભ, હવે હું તમને કેમ લાગુ છું? હા,
અરે નખરા જરા ઓછા અને ચાલ સુરેખા જેવી.
ભલે.
અરે અરે અરે, હા હવે બરાબર છે.
હવે તો નથી ઓળખાતો ને?
ઓળખાતો નહીં, ઓળખાતી.
ભૂલ થઈ ગઈ. પ્રાણવલ્લભ, પ્રિયતમ, તમે ક્યાં છો? હવે તો નહીં ઓળખાવ નહીં?
આ આ બરાબર છે, બધું બરાબર છે.
સુરેખા, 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 હું તને જોઈને પાણી પાણી થઈ જાઉં છું.
રાજકુમાર, તમે કેટલા સારા છો.
સુરેખા,
હું કહું તો તમે નાચશો?
નાચું?
જાઓ, તો હું તમારી સાથે નહીં બોલું,
નહીં બોલો.
નહીં બોલું.
ચાલ્યા જાઓ અહીંથી, ચાલ્યા.
હા
અભિમન્યુ,
હા સુરેખા,
અભિમન્યુ,
સુરેખા,
અભિમન્યુ, તમે જ મારું જીવન છો, તમે જ મારું આનંદ. જો તમે નહીં હો તો આ જગતમાં જીવીને કરવું છે શું?
રાજકુમારીજી, ત્યાં નહીં, અહીંયા. રાજકુમારીજી,
રાજકુમારીજી.
તમે ત્યાં સંભાળો, હું અહીં સંભાળું છું. ભલે.
અરે દિયરજી, તમે અહીં છો? અમે તો તમને ગોતી ગોતીને થાક્યા.
શું કરું ભાભી, મારે અહીં પણ જોવું પડે છે અને ત્યાં પણ. અભિમન્યુ,
મામા,
આ રીતે છુપાઈને જવાનું કારણ? પગલું ભરતા પહેલા તમે વિચાર કર્યો છે કે યદુવંશ અને પાંડવ કુળની પ્રતિષ્ઠા ધૂળમાં મળી જશે?
આ પગલાથી તો યદુવંશની કીર્તિ અને પાંડવ વંશની ધર્મની ધજા આકાશને અડી જશે.
એ તો માત્ર તારી માન્યતા છે ભાણા. આ પ્રાંગણમાંથી બહાર પગલું દેતા પહેલા તારે મૃત્યુને ભેટવું પડશે.
મૃત્યુને તો મુઠ્ઠીમાં લઈને આવ્યો છું મામા.
ભાણા, બાળક જાણીને તને મનાવું છું કે સુરેખાનું સ્વપ્ન તજીને ચૂપચાપ ચાલ્યો જા, નહીતર મારો ક્રોધ કોઈની દયા નહીં ખાય.
તો તમારા ક્રોધનું પહેલું બલિદાન મારું હશે. ઉઠાવો તમારું સુદર્શન ચક્ર અને કરી દો તમારી વાલ સોઈ ભત્રીજીનો સંહાર.
આટલું અભિમાન છે તમને તમારા પ્રણયનું, તો તૈયાર થઈ જા સુરેખા.
સાવધાન મામા, જો સુરેખાનો વાળ પણ વાંકો થયો તો પૃથ્વી રસાતાળ જશે.
ધન્ય અભિમન્યુ, ધન્ય સુરેખા. હું તો એ જ જોતો હતો કે મારો ભાણો સંકટમાં વજ્રથી પણ કઠોર બની શકે છે. જાઓ, બંને જઈને મારા કક્ષમાં મારી પ્રતીક્ષા કરો. હું પોતે જ કન્યાદાન કરીશ.
કાકા,
જાઓ. બેસો બેસો યુવરાજ. હા,
મામા, હજી કેટલી વાર?
બેસો બેસો બેસો, આવશે.
મેં તને હંમેશા સદબુદ્ધિ આપી છે, પણ આજ તું તારી બુદ્ધિથી કામ કરજે.
હા, સમજી ગયો મામા.
સમજી ગયો નહીં, સમજી ગઈ.
હા, સમજી ગઈ.
મામા, કેટલી સુંદર જોડી છે.
હા હા બાણા,
મામા, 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 બચાવો, બચાવો!
શું છે? અરે આ શું શું થયું?
આ સુરેખા નો હોય, આ તો ડાકણ છે, ડાકણ.
તો
શું કહ્યું?
કઈ નહીં બલરામજી, કાલે રાત્રે એણે કોઈ ખરાબ સ્વપ્ન જોયું હશે.
સપના કોઈ સાચા નથી હોતા. શાંત થા મોટા ભાઈ, શાંત.
જા બેટા જા, બેસ બેસ, જા જા, હા જા બેસ.
મામા, તમે કહો છો ને એટલે જાઉં છું. પિતાજી, મામા, મામા, આ તો વાઘણ દેખાય છે, પકડી લો ને.
શું છે હવે, શું છે? યુવરાજ, મૂર્ખ જેવી વાત ના કર.
મારે લગ્ન નથી કરવા, તમે કરી લો.
ચૂપ.
આ મૂર્ખ વારંવાર મારી પુત્રીનું અપમાન કરી રહ્યો છે.
લગ્નની ખુશાલીમાં ઘેલો થઈ ગયો છે. બલરામજી, બધું જ ઠીક થઈ જશે. ચાલ દીકરા બેસ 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 બેસ, ચાલ ચાલ, હા બેસ, હા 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 ચાલ, હા બેસ, હા બેસ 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 બેસ.
જાઓ, તમે કહો છો ને એટલે જાઉં છું, મને તો બીક લાગે. મામા, બેહો.
હા પુરોહિતજી, હસ્ત મેળાપ કરાવો.
મામા, આ તો હાથ છે કે હથોડો?
યુવરાજ, ધીરજ રાખો દીકરી.
મામા, આ તો હવે લાત મારે છે.
યુવરાજ, સંભાળીને ચાલ, સંભાળીને ચાલ, જા.
હવે બરાબર ચાલજે, લાત નહીં મારતી. મામાને પગે લાગીએ. મામા,
કલ્યાણ વસ્તુ, કલ્યાણ વસ્તુ.
પિતાજીને, પિતાજી આશીર્વાદ આપો.
હા, જા.
ચાલ ચાલ ને હવે.
સુરેખા, તને પ્રસન્ન જોઈને હું પણ ખૂબ જ પ્રસન્ન થયો છું. આજ મેં મારું કર્તવ્ય પૂરું કર્યું છે. સુખી થજો.
બલરામજી, શ્રી કૃષ્ણજી, વર વધુને આશીર્વાદ આપો.
વરને તો આશીર્વાદ આપીશ, પણ વહુને નહીં.
કેમ?
આ સુરેખા નથી.
તો કોણ છે?
હું છું અભિમન્યુનો મોટો ભાઈ, મહાબલી ભીમસેનનો પુત્ર ઘટોત્કચ.
હા?